રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ Rupala એ ક્ષત્રિય સમાજ અંગે આપેલા નિવેદન સામે સમગ્ર રાજ્યમાં રાજપૂત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ત્યારે Bharuch શહેર સહિત વિવિધ તાલુકા મથકે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા Rupala ના નિવેદનનો વિરોધ કરી તેઓની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા ઓપરેશન રૂપાલા અને બોયકોટ Rupala ના બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ભરૂચમાં રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 2000 postcards લખી પુરુષોત્તમ Rupala વિરુદ્ધ કાર્યવાહી કરવા અને તેમની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ બાબતે રાજપૂત સમાજની મહિલાઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Gujarat માં એક મહિલા સંમેલન દરમિયાન એક વચન આપ્યું હતું કે મારી બહેનો, જો તમને કોઈ મુશ્કેલી પડે કે કોઈ રજૂઆત હોય તો તમારા ભાઈને માત્ર એક postcard લખી યાદ કરજો, હું તમારી મુશ્કેલી દૂર કરીશ. ત્યારે ભરૂચના રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા 2000થી વધુ postcard દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખવામાં આવ્યા છે.
કાર્ડ દ્વારા નરેન્દ્ર મોદીજીને એક જાણકારી માટે કે Rupala જીને જે ટિકિટ આપી છે એનો અમે બહિષ્કાર સખત શબ્દોમાં કરીએ છીએ. Rupala જીએ બોલવાનું સહેજ પણ ભાન નથી, એના માટે અમે ઓલરેડી એનો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે ઇતિહાસ બધાને જ ખબર છે કે અમારા રાજપૂત સમાજે શું ભોગ આપ્યો છે અને શું કર્યું છે. તો એના માટે એમને બહેન બેટીઓ સુધી પહોંચવાની કોઈ જરૂર નથી અને આ ક્ષત્રાણીઓ હવે મેદાનમાં રહેશે જ્યાં સુધી એમની ટિકિટને રદ કરવામાં ન આવે.
તો મોદી સાહેબ, તમને એક વિનંતી કરવા માંગુ છું કે જે અમારા સમાજ માટે ટિપ્પણી કરવામાં આવી છે, જે આપણા લોકસભાના મંત્રી છે Rupala જ, એમણે એક ટિપ્પણી કરી છે કે અંગ્રેજો જ્યારે આપણા દેશમાં યુદ્ધ કર્યું હતું, આક્રાંતાઓ જ્યારે વિદેશી આક્રાંતાઓ આવ્યા હતા ત્યારે એમણે એવું કીધું કે બેટી રોટીનો વ્યવહાર કર્યો હતો, તો અમારા રાજા મહારાજાઓએ એવો કોઈ વ્યવહાર કર્યો જ નથી. તો શું આ અમારા સમાજ માટે, બેન બેટીઓ માટે જે આ રીતની ટિપ્પણી કરવામાં આવે છે, આવા અભદ્ર વાક્ય બોલવામાં આવે છે, તો શું એ યોગ્ય છે?